શ્રી કૃષ્ણ. નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી અને આપ સૌનું આપણી પ્રિય ચેનલ ભાવિ દર્શનમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. હંમેશાની જેમ આ અઠવાડિયે પણ અમે તમારા જીવનને પ્રકાશિત કરવા માટે જ્યોતિષની રોશની લઈને હાજર થયા છીએ. આ સપ્તાહ તેર ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ગ્રહોની ચાલ તમારા માટે કઈ નવીન ભેટો અને પડકારો લઈને આવી છે તેના પર એક વિગતવાર દ્રષ્ટિપાત કરીએ. આ સપ્તાહની વિશેષતા એ છે કે બુધ અને શુક્ર જેવા મહત્ત્વના ગ્રહોની શુભ સ્થિતિ સર્જાઈ રહી છે. આ યોગ તમારા જીવનમાં નવી તેજસ્વી શરૂઆતનો સંકેત આપી રહ્યો છે. તે વ્યવસાયમાં અણધાર્યો લાભ અને સંબંધોમાં અદ્ભુત સંતુલન લાવશે, જેનાથી તમારું માનસિક અને ભૌતિક જીવન ખુશીઓથી છલકાઈ ઉઠશે. તો ચાલો વિલંબ કર્યા વિના તમારી રાશિ પ્રમાણેનું વિગતવાર સાપ્તાહિક રાશિફળ જાણીએ.